હરિદ્વારથી બોરતવાડા પગપાળા કાવડ યાત્રા નું પાટણ જિલ્લા ભાજપ પ્રમુખે સ્વાગત કર્યું. હરિદ્વાર ગંગોત્રીથી કાવડ યાત્રા લઈ આશરે બારસો કિલોમીટર પગપાળા યાત્રા કરી મૂળ બોરતવડા ગામ વતની ઠાકોર ખેગારજી ઠાકોર લીલાજી તેમજ ચૌધરી અશોકભાઈ હારીજ તાલુકા માંગ પહોંચતાની સાથે જ પાટણ જિલ્લા ભાજપા અધ્યક્ષ ડો દશરથજી ઠાકોર સાહેબ દ્વારા આંગ ભક્તોનું શાલ ઓઢાડીને બહુમાન કરેલ. આ સમયે હર મહાદેવના જયઘોષથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું તેમજ યાત્રાળુ મિત્રો દ્વારા દુધેશ્વર મહાદેવ અડિયા તેમજ નર્મદેશ્વર મહાદેવ બોરતવાડા મુકામે જળ અભિષેક કરેલ. આ પ્રસંગે સમસ્ત બોરતવાડા ગ્રામજનોએ સામૈયું કરી કાવડની આરતી પૂજા કરી અનેરો આનંદ મેળવ્યો હતો. રિપોર્ટર રવિ દરજી, હારીજ.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
ગણીએ તો અગિયારસો કિલોમીટરથી પણ વધારે બોરતવાડા ગામ છે અમારું. ત્યાં નર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળાભિષેક કરવા માટે કાવડ યાત્રાની શરૂઆત કરેલી. એક આઠ બે હજાર ચોવીસથી લઈ આજે એમને અંદાજિત પંદરેક દિવસ થઈ ગયા છે. પંદર દિવસની અંદર તે લોકોએ અંદાજિત છસો કિલોમીટરથી વધારે પણ અંતર કાપ્યું છે પગપાળા યાત્રા, તમે જે જોઈ શકો છો. અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી બોરતવાડા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એ કાવડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી, દ્વારકા સુધી લંબાશે અને ત્યાં દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ગુજરાતનું જે બીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગને અર્પણ કરવા પણ ત્યાંથી જવાનું છે.